ભૂમિ પર, ગોવિંદ ગુરુ લીમડી તાલુકાની આ ભૂમિ પર આજે જ્યારે અમે પધાર્યા છે ત્યારે મંચસ્થ આ વિસ્તારના આગેવાન અને હર હંમેશ આ વિસ્તારના ન્યાય માટે લડતા એવા આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાજી, સાથે મારી સાથે નર્મદા જિલ્લામાંથી પધારેલા નર્મદા જિલ્લાના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, દાહોદ જિલ્લાના પ્રમુખની જેઓ જવાબદારી નિભાવી રહેલા છે એવા રાકેશભાઈ બારિયા, જે વિસ્તારમાં આજે સભા છે એ વિસ્તારના જ દાહોદ જિલ્લાના મહિલા મોરચાના જિલ્લાના પ્રમુખ એવા શ્રુતિબેન, આ વિસ્તારમાં ગત 22ની વિધાનસભા જેઓ ખૂબ સારી રીતે લડ્યા છે એવા અનિલભાઈ ગરાસિયા, ફતેપુરાના આગેવાન અને મહિલા અગ્રણી એવા ડોક્ટર જિગીસાબેન, આ વિસ્તારના જૂના અને જાણીતા, આ વિસ્તારમાં સામાજિક પ્રવૃત્તિ પણ ખૂબ સારી કરતા એવા તરુણલતાબેન, અમારા દાહોદ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાનુભાઈ દેવગઢ બારિયા અને દાહોદ વિસ્તારના પ્રભારી એવા હાર્દિકભાઈ, મહીસાગર અને સંતરામપુર જિલ્લાના, સંતરામપુરથી પધારેલા મહીસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર, સાથે દાહોદથી જે ગત વિધાનસભા લડ્યા હતા એવા મુનિયાજી, મંચસ્થ તમામ આગેવાનો, આજે અમારી સાથે મોટી સંખ્યામાં જોડાયેલા માજી તાલુકા પંચાયતના, માજી જિલ્લા પંચાયતના સભ્ય અને ચાલુ સરપંચશ્રીઓ, સાથે અહીં વ્યવસ્થામાં કાયદો વ્યવસ્થા જળવાય એના માટે બંદોબસ્તમાં ઉપસ્થિત તમામ પોલીસ અધિકારીઓ, અહીં મીડિયાનું સારું કવરેજ મળે અને આપણો અવાજ ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચે એના માટે તમામ ઉપસ્થિત પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના, પ્રેસ મીડિયાના મિત્રો અને આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા પૂજનીય વડીલો, આગેવાનો, યુવાનો, માતા બહેનો અને ભૂલકાઓ, સૌને મારા જોહાર નમન કરું છું. સૌપ્રથમ હું માફી માંગુ છું, અમને ત્યાંથી પધારતા પધારતા રસ્તામાં ગામડાને ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે અમને ઊભા રાખતા રાખતા આવ્યા, એટલે અમે ખૂબ મોડા પહોંચ્યા છે. પણ અહીં આવીને અમે જોયું તો દાહોદના વડીલો, દાહોદના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે, જે ભાવ છે અમારા માટે, આ તમારો ભાવ, આ તમારી લાગણી, આ તમારો પ્રેમ અમને અવારનવાર આ વિસ્તારમાં ખેંચી લાવે છે. અને આજે અમે આવીને જોયું, વરસાદ છે છતાંય, વ્યવસ્થા નથી છતાંય હજારોની મેદની અહીંયા આવીને ઉપસ્થિત થયેલી છે. બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું, વંદન કરું છું. દાહોદની પ્રજા એટલે આખા રાજ્યમાં, આખા દેશમાં દાહોદનું નામ આવે એટલે જે ઇમારતો છે, એ ચાહે વિધાનસભાની ઇમારત હોય, એ ચાહે સચિવાલયની ઇમારત હોય, એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય, જે પણ ઇમારતો, જે પણ ભવનો, જે પણ આવાસો, જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે, એના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે અને એ દાહોદના લોકોને મારે સંબોધન કરવાનું છે. ત્યારે મને આનંદ થાય છે કે એ દાહોદની પ્રજાની વચ્ચે છું, જેમની આજે સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનતની વાતો થાય છે, ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદની પ્રજાનો પરસેવો છે. એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યું છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા. આજે અઠવાડિયા પહેલા, દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા, ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા. વિકાસની મોટી મોટી વાતો થતી હતી. ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે. એક બાજુ 78 વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે, છતાં આજે એ દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદા જિલ્લાનું નામ આવે છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા. અમારા દાહોદના લોકોએ આ દેશની, આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે. એક પ્રકારે નર્મદાના, છોટાઉદેપુરના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી કરી. જ્યારે જૂની પ્રાથમિક શાળાઓ, સરકારી શાળાઓ બંધ કરવાનો પરિપત્ર મળ્યો, ત્યારે પણ આ વિસ્તારોમાં રેલી કરી હતી. આજે શાળાઓમાં શિક્ષકો નથી, આજે આંગણવાડીના ઓરડા નથી. આજે સસ્તા અનાજની દુકાનોમાં કૌભાંડો થાય છે. આજે બહારના કોન્ટ્રાક્ટરો બધા કામો લઈ જાય છે, એનજીઓ અહીંથી ગ્રાન્ટ લઈ જાય છે. આજે સૌથી વધારે કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા આપણા દાહોદમાં છે. ત્યારે અનેક વાર સરકારને એનું વાસ્તવિક ચિત્ર બતાવીએ છીએ કે અમારા આદિવાસી સમાજને હજુ વિકાસ નથી થયો. એમના પ્રભારી મંત્રીઓ, એમના સાંસદો, એમના ધારાસભ્યો એમના માણસોને સાથે રાખીને કરોડો રૂપિયાના કૌભાંડો કરે છે. ત્યારે તમે જોયું હશે કે આ ચૈતર વસાવા અવારનવાર અમારા સરકાર સામે બોલે છે, અમને ચેલેન્જ કરે છે. એ ચૈતર વસાવાને અમે ફિટ કરીશું એવી ચીમકીઓ મને મળતી હતી. અને તમે જોયું હશે કે મને ખોટા કેસમાં જેલમાં મોકલી આપવામાં આવ્યો. એક ધારાસભ્ય તરીકે મને જ્યારે એક્ટિવિટી મિટિંગમાં બોલાવવામાં આવ્યો, મેં મિટિંગમાં પહોંચ્યો, મને ખબર નહોતી કે આ લોકો આયોજન બંધ મારી સાથે ઝઘડો કરવાના છે. પ્રાંત અધિકારી, બે મામલતદાર સાહેબો, બે ટીડીઓ અને અમે બેઠા. તાલુકાના પ્રમુખોએ બજારમાંથી કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવ્યા. મેં કીધું, આ વિસ્તાર આદિવાસી સમાજનો, 97% વસ્તી હોય, આ ગ્રાન્ટ અમે બહારના કોન્ટ્રાક્ટરોને આપીશું નહીં. બસ આટલી વાતમાં બોલાચાલી કરી, ઝપાઝપી કરી અને 5 મિનિટમાં સાંસદ આખું ટોળું લઈને આવી ગયા અને થોડી જ વારમાં આખી જિલ્લા પોલીસ આવી ગઈ. તમે જોયું હશે, એક ધારાસભ્ય તરીકે કોઈ વાંક ન હોવા છતાં મને ધરપકડ કરી લેવામાં આવી, ધક્કામુક્કી કરવામાં આવી. મારો પરિવાર મળવા માટે આવ્યો, મારા આગેવાનો મળવા માટે આવ્યા, પણ મુલાકાત નહીં આપી. તાત્કાલિક ધોરણે કોઈ બનાવ વગર મને ધરપકડ કરી ઘસડી ઘસડીને જીપમાં ભરી લેવામાં આવ્યો. રાજપીપળા એક નાઇટ જૂની જેલ બજારમાં છે ત્યાં રાખવામાં આવ્યો. મારા આગેવાનો, મારા પરિવારવાળા રાતે જમવાનું લઈને આવ્યા, કપડાં લઈને આવ્યા, પણ પોલીસ અધિકારીઓ પર સરકારનું દબાણ, ભાજપના નેતાઓનું દબાણ, આખી રાત એ લોકો ઊભા રહ્યા પણ કપડાં અને જમવાનું આપવા નહીં દીધું. એક સામાન્ય બાબતમાં મામલતદાર ઊભા ઊભા જામીન આપી દે, છતાં આ લોકોએ મને રાજપીપળાની સેશન કોર્ટમાં રજૂ કર્યો. 307 જેવી ગંભીર કલમ મારા પર લગાડી દીધી. અને જ્યારે કોર્ટમાં મારા વકીલો આવવાનું થયું, મને રજૂ કર્યો, ત્યારે મારા વકીલોને અંદર નહીં આવવા દીધા. પોલીસ પર ભાજપના નેતાઓનું દબાણ, સરકારનું દબાણ, એમના ગૃહમંત્રીનું દબાણ અને મારા જામીન રદ થયા. મને રાજપીપળા જેલમાં રાખવું પડે એની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં મને નાખી દેવામાં આવ્યો.
1600થી 1700 પાકી કેદના કેદીઓ, કોઈને 20 વર્ષની સજા હોય, કોઈને 30 વર્ષની હોય, કોઈને 15 વર્ષની હોય, કોઈને આજીવનની હોય, કોઈ ફાંસીમાં આવ્યું હોય, કોઈ આતંકવાદી હોય, એવા કેદીબંધુઓ સાથે મને નાખી દેવામાં આવ્યો. અને અંદર પણ એટલી કડક સૂચના સરકાર દ્વારા જેલર અને તેના પોલીસ અધિકારીઓને આપવામાં આવી કે આને એવી કડક સજા આપો, એવી જેલમાં રાખો કે આ બહાર આવીને ક્યારે આદિવાસી સમાજનો અવાજ નહીં બનવો જોઈએ, આ બહાર આવીને ક્યારે સરકાર સામે નહીં બોલવો જોઈએ. અને તમે જોયું હશે, સેન્ટ્રલ જેલમાં મને એક અંધારી કોટડીમાં એકલો રાખવામાં આવ્યો. એકલો એક કોટડીમાં, આજુબાજુમાં 40-45 માનસિક થયેલા, ગાંડા થયેલા લોકો રહે. સવારે એકવાર ખોલે, સાંજે એકવાર ખોલે, જેલનું જમવાનું, જેલનું સાદડી પર ઊંઘવાનું, બહારનું કોઈ મુલાકાત નહીં, વકીલને મુલાકાત નહીં, પરિવારને મુલાકાત નહીં. અને જે પ્રકારે નરેશભાઈએ કીધું, એ જૂની જેલ સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ છે. અંગ્રેજો વખત પણ એ જેલનો ઉપયોગ થતો હતો. આજે પણ એ જેલ એવી જગ્યાએ મને રાખવામાં આવ્યો કે ત્યાં જે બ્લેક કોબરા કે કોબરા, આપણે ત્યાં ફેણિયા નાગ કે એ સાપ નીકળે. મેં કીધું, જેલ બદલી મેં માંગી કોર્ટ પર, મારા વકીલે જેલ બદલી. પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે. કોરિડોરના નામે, સ્ટેચ્યુના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે, ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતિ વગર લઈ લેવામાં આવે છે. ગ્રામ સભાની સહમતિ નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે. ત્યારે આજે આખા દેશમાં 40 લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય, દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે. અમે ગાંધીનગરમાં મળે છે, સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, અમને અંકલેશ્વરમાં મળે છે, વડોદરામાં મળે છે. અમે પૂછીએ, "બેન, તમે કાના છો?" તો કે, "ભાઈ, અમે તો દાહોદથી છે." નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી, આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે.
ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ, આજે તમારો આઝાદીનો 78મો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે. મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને 100 દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે, ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મનરેગામાં કૌભાંડો થયા. અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા ફેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા દાહોદમાં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી, એ જમીનો ખોટા દસ્તાવેજો ઊભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. જંગલ ખાતામાં ગયા વર્ષે 100 કરોડનું દાહોદનું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગામમાં 100 કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા, એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો, મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે. મંત્રીમંડળ બદલવાની જરૂર નથી, તમારી માનસિકતા બદલો. અમારા વડીલોની કહેવત છે, ભેંસ ઓછું દૂધ આપે તો ભેંસના ખીલા નથી બદલાતા, ભેંસ બદલી નાખવી પડે છે અમારે.
ત્યારે તમે જોયું હશે, મનરેગાનું કૌભાંડ આપણે બહાર પાડ્યું, નકલી કચેરી અહીંયા સિંચાઈની બોડેલીમાં આપણે બહાર પાડી, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી. આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, જેના આધારે આપણા યુવાન અને યુવતીઓ મેડિકલમાં જતા, જીએનએમમાં જતા, ફાર્મસીમાં જતા, બીએસસીમાં જતા, ડિપ્લોમા કરતા, ડિગ્રી કરતા. અને આ સરકારે 28/10/2024ના રોજે શિષ્યવૃત્તિ બંધ કરી. 5000 વિદ્યાર્થીઓને લઈને અમે વિધાનસભાનો ઘેરાવો કર્યો, ત્યારે આ વિસ્તારનો એક પણ ધારાસભ્ય આપણા બાળકો માટે એક શબ્દ બોલવા તૈયાર નહોતો. અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. વિધાનસભામાં સરકાર સામે મારે લડાઈ થઈ ગૃહમાં, મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો. એમણે મને સસ્પેન્ડ કર્યો, પણ અમે વિદ્યાર્થીનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા, આ સરકારને નમતું જોખવું પડ્યું અને શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવી પડી. જ્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતીનો મામલો હતો.